હેલો મિત્રો, a.k crativity vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું યમુનોત્રી, યમુના નદીનું જન્મસ્થાન વિશે જણાવીશ. હિમાલયમાં યાત્રા કરતા પ્રકૃતિ દર્શન મહત્વનું છે. ઊંચા પહાડો, એમાં ઉગતા ઊંચા ઝાડો, પગથિયાઓ જેવો ખેતરમાંથી થઈને ખેતી, ગઢવાલ પ્રદેશ અને ગઢવાલી પહેરવેશ વિશે આ બધું માણવાની અને જોવાની, કહો કે અનુભવવાની મજા કંઈક ઓર જ હોય છે. ભાગ્યે જ કોઈ ખુલ્લો રસ્તો આવે પહાડી રસ્તાઓમાં, એ પણ આટલી ઊંચાઈ, એમાં મુસાફરી કરવાની મજા જ આવે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. મંદિરો અને મકાનો આપણે જોતા જ રહીએ એવા હોય છે. એમની રહેણી કહેણી, દિનચર્યા પણ જોવા જાણવા જેવી જ છે. સદાય આનંદમાં રહેતો રહેતો પ્રદેશ આ ગઢવાલ ઉત્તરાખંડની વિશેષતા છે. ગઢવાલની એક વિશેષતા એનું સંગીત અને એના લોકનૃત્યનું છે. જો કે આ બધું કંઈ ચાર ધામની યાત્રામાં જોવા નથી મળતું હતું. ઋષિકેશથી શરૂ થતી આ ચાર ધામની યાત્રાઓનો પહાડ પહેલો પડાવ છે યમુનોત્રી. યમુનોત્રી સીધી બસથી જ નથી જતી. લગભગ 13 કિલોમીટર ઊંચે ચડવાનું હોવાથી ડોલીઓ, ઘોડાએ પણ પગપાળા જ જવાનું હોય છે. ઘોડા પર બેસીને જાઓ તો હિમાલયની ખીણો અદ્ભુત નજારો જોવા મળે છે. રસ્તામાં આવતા પહાડોનું પણ મહત્વનું મહાત્મ્ય એટલું જ છે. સાથે સાથે પ્રકૃતિની મજા માણવા મળે છે. એને નફામાં હિમાલય દર્શન એ ચારધામ યાત્રાનું મહત્વ પાસું છે. ખરેખર તો આ જ સાચી યાત્રા છે. યમુનોત્રી ઉત્તરાખંડ રાજ્યમાં સ્થિત યમુના નદીનું ઉદ્ગમ સ્થાન છે. આ એ સ્થાન છે જ્યાંથી યમુના નદી નીકળે છે. અહીંયા પ્રતિ ઉનાળા અને તીર્થયાત્રી આવે છે. પૌરાણિક ગાથાઓ અનુસાર યમુના નદી સૂર્યની પુત્રી છે તથા મૃત્યુની દેવતા યમ સૂર્યદેવના પુત્ર છે. એમ કહેવાય છે કે જે લોકો યમુનાના સ્નાન કરે છે એમને યમ મૃત્યુના સમયે પીડિત નથી કરતા. યમુનોત્રી પાસે કેટલાક ગરમ પાણીના ઝરા છે. તીર્થયાત્રીઓ આ ઝરા પાણીમાં પોતાનું ભોજન પકાવે છે. યમુનાજીનું મંદિર અહીં પ્રમુખ આરાધના મંદિર છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.